મુન્દ્રા તાલુકા પંચાયતમા આવતા અરજદારોને હવે ગરમીમાં મળશે ઠંડક. કાળઝાળ ગરમીથી બચવા માટે અરજદાર માટે મુન્દ્રા તાલુકા પંચાયત દ્વારા કરાયું અનોખું આયોજન. મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાબુભા જાડેજાની અધ્યક્ષતામાં ઠંડી છાશ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી. પ્રમુખશ્રીએ કહ્યું કે હાલ સમગ્ર કચ્છમાં કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો ગરમીથી હેરાન પરેશાન થઈ જતા હોય છે. લોકો સરકારી કચેરીએ પોતાના કામકાજ કરવા માટે આવે છે ત્યારે તેઓને ખૂબ જ ગરમીનો સામનો કરવો પડી રહે છે. જે હવે તેઓને મુન્દ્રા તાલુકા પંચાયતમાં આવતા અરજદારોને ઠંડક મળી રહે તે માટે મુન્દ્રા તાલુકા પંચાયત પરિવાર દ્વારા ઠંડી છાશ અને પાણી રાખવામાં આવ્યા છે. જ્યાં સુધી ગરમીની સિઝન ચાલુ રહેશે ત્યાં સુધી ઠંડી છાશ અને પાણી વિતરણ કરવામાં આવશે તેવું પ્રમુખશ્રીએ જણાવ્યું હતું.